નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. ગામની એક યુવતી માયા તેની સુંદરતા અને બુદ્ધિમત્તા માટે જાણીતી હતી. તેણીના લગ્ન અનિરુદ્ધ સાથે થયા હતા, જે એક શ્રીમંત ઉદ્યોગપતિ હતા. પરંતુ કેટલાક સમયથી લોકો તેમના વિશે અલગ અલગ વાતો કહી રહ્યા હતા. એવું કહેવામાં આવી રહ્યું હતું કે માયાનું બીજા પુરુષ સાથે અફેર હતું. આ ચર્ચાથી આખા ગામમાં ખળભળાટ મચી ગયો. જ્યારે આ સમાચાર અનિરુદ્ધના કાન સુધી પહોંચ્યા, ત્યારે તે ગુસ્સે થઈ ગયો. તે માયાનું અપમાન કરે છે, તેના પર આરોપ લગાવે છે અને બધાની સામે તેને શર્મજનક બનાવવાની ધમકી આપે છે. માયાએ તેના પતિને કહ્યું, જો તમે ઈચ્છો તો બુદ્ધ પાસે જાઓ. તેઓ તમને સત્ય અને ધર્મનો માર્ગ બતાવશે. બીજા દિવસે બુદ્ધે ગામની મધ્યમાં એક સભા બોલાવી. લોકો મોટી સંખ્યામાં ભેગા થયા. બધાને જાણવાની ઉત્સુકતા હતી કે બુદ્ધ શું કહેશે. અનિરુદ્ધ અને માયા પણ ત્યાં પહોંચી ગયા. સભામાં અનિરુદ્ધે બુદ્ધ સમક્ષ પોતાના વિચારો રજૂ કર્યા. ગુરુદેવ, આ સ્ત્રી મારી પત્ની છે, પણ મને ખબર પડી છે કે તેનું બીજા પુરુષ સાથે અફેર છે. શું આ પાપ નથી? શું તેને સજા ન મળવી જોઈએ? બુદ્ધે તેની વાત ધ્યાનથી સાંભળી. તેણે શાંતિથી માયા તરફ જોયું અને પછી સભાને સંબોધિત કરી. શું આ સાચું છે? બુદ્ધે માયાને પૂછ્યું. માયાએ આંખો ફેરવી, પણ તેનો સ્વર સ્થિર હતો. ગુરુદેવ, મેં મારા જીવનમાં ક્યારેય કોઈની સાથે અન્યાય કર્યો નથી. પણ એ વાત સાચી છે કે મેં એક પુરુષ સાથે મિત્રતા કરી છે. પણ શું મિત્રતાને જ ગુનો ગણવો જોઈએ? સભામાં ફફડાટ શરૂ થયો. લોકોને આશ્ચર્ય થયું કે માયા આટલી સ્પષ્ટ રીતે બોલી રહી હતી. બુદ્ધે હસીને કહ્યું, લોકોના વિચારો તેમના પોતાના મનનું પ્રતિબિંબ છે. જો માયા કોઈની સાથે મિત્રતા કરે છે, તો તે અનૈતિક કેવી રીતે હોઈ શકે? સંબંધો શુદ્ધતા પર આધારિત હોય છે. જો મનમાં કપટ ન હોય, તો તે અનૈતિક છે. તો પછી તે સંબંધ પાપ નથી. બુદ્ધ પાસેથી આ સાંભળીને અનિરુદ્ધે કહ્યું, પણ ગુરુદેવ, લોકો કંઈક બીજું કહે છે. શું કોઈ સ્ત્રી બીજા પુરુષ સાથે સંબંધ બાંધી શકે છે અને તે પાપ નથી? બુદ્ધે સભા તરફ જોયું અને એક વાર્તા કહેવાનું શરૂ કર્યું. એકવાર એક મહિલાએ પોતાના બાળકને બચાવવા માટે એક અજાણી વ્યક્તિની મદદ માંગી.
તે પુરુષ તેનો મદદગાર બન્યો. તેઓ સાથે ખાતા હતા, સાથે મુસાફરી કરતા હતા. લોકોએ તેમની નિકટતા જોઈને પ્રશ્નો ઊભા કર્યા, પરંતુ તેમનો સંબંધ સત્ય અને કરુણા પર આધારિત હતો. તે સ્ત્રી સમર્પિત હતી તેના બાળકને અને તે પુરુષને બચાવવા માટે તેને મદદ કરવી. તેમનો સંબંધ ફક્ત એક જ હેતુ પર આધારિત હતો, સેવા. શું આને પાપ કહેવાશે? સભામાં શાંતિ છવાઈ ગઈ. બુદ્ધે માયા તરફ જોયું. સત્ય કહેવાનો સમય આવી ગયો છે. માયા, બધાની સામે તારું મન કહો. માયાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ગુરુદેવ, હું સત્ય કહીશ. જે માણસ વિશે વાત કરવામાં આવી છે તે મારા ભાઈનો મિત્ર છે. જ્યારે મારા ભાઈનું અવસાન થયું ત્યારે તેણે મારા પરિવારને મદદ કરી હતી. મેં તેનો આભાર માનવા માટે તેને ફોન કર્યો. મેં તેને મારા ઘરે ઘણીવાર આમંત્રણ આપ્યું, ઘણીવાર, પણ મારા પતિ અને ગામલોકોએ તેને ખોટી દ્રષ્ટિએ જોયું. મારું હૃદય સ્પષ્ટ છે. અનિરુદ્ધ શરમાઈ ગયો. તેણે કહ્યું, મને માફ કરો. મેં સત્ય જાણ્યા વિના તમારું અપમાન કર્યું. બુદ્ધનો ઉપદેશ. બુદ્ધે છેલ્લે કહ્યું, સંબંધો ફક્ત મનની લાગણી પર આધાર રાખે છે. જો મન શુદ્ધ હોય તો કોઈ પણ કાર્ય પાપ નથી. બીજા પુરુષ કે સ્ત્રી સાથેના સંબંધને સાચો કે ખોટો કહેવું એ આપના વિચાર પર આધાર રાખે છે. તે સમજવું મહત્વપૂર્ણ છે કે બીજાઓને દોષ આપતા પહેલા સત્ય શોધો. આ ઉપદેશે બધાને ખૂબ પ્રભાવિત કર્યા. ગામલોકો માયાની માફી માંગે છે અને અનિરુદ્ધ તેના વર્તન બદલ પસ્તાવો વ્યક્ત કરે છે. શ્રમણ બુદ્ધ તેમના શિષ્યો સાથે એક ગામની નજીક રહેતા હતા. ત્યાંના લોકો તેને જોવા માટે વહેલી સવારે ત્યાં પહોંચી ગયા. પણ આ વખતે મીટિંગમાં કંઈક અસામાન્ય હતું. ભીડમાંથી એક માણસ, જેનું નામ આર્યન હતું, ખૂબ ગુસ્સામાં ઊભો થયો. તેણે બુદ્ધને પડકાર ફેંક્યો અને કહ્યું, ગુરુદેવ, તમે ધર્મ અને સત્યની વાત કરો છો, પણ શું એ સાચું છે કે તમે કહો છો કે જો કોઈ સ્ત્રી બીજા પુરુષ સાથે સંબંધ બાંધે છે તો તે કોઈ પાપ કરતી નથી? આ સાંભળીને સભામાં શાંતિ છવાઈ ગઈ. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને બુદ્ધના જવાબની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. બુદ્ધે શાંત નજરે આર્યન તરફ જોયું અને કહ્યું, શું તમે મને આ કહેતા સાંભળ્યા? આર્યને ખચકાટ સાથે જવાબ આપ્યો, ના, પણ આ ગામમાં ફેલાઈ રહ્યું છે. લોકો કહી રહ્યા છે કે તમે આવા વિચારો શીખવી રહ્યા છો. શું આ સાચું છે? સભામાં બીજી એક સ્ત્રી ઊભી થઈ. તેનું નામ સુરભી હતું. તેમણે કહ્યું, ગુરુદેવ, હું પણ આ બાબતે મૂંઝવણમાં છું. શું કોઈ સ્ત્રી બીજા પુરુષ સાથે સંબંધ બાંધી શકે છે અને તે પાપ નથી?
બુદ્ધે સભા તરફ જોયું. તે ધીમેથી બોલવા લાગ્યો, પાપનો અર્થ શું છે? શું તમે ક્યારેય તેને ઊંડાણપૂર્વક સમજ્યો છે? પાપ એવી વસ્તુ નથી જે સમાજની નજરમાં ખોટી હોય. પાપ એવી વસ્તુ છે જે મન અને આત્માને ભ્રષ્ટ કરે છે. લોકો ચૂપ થઈ ગયા. પછી બુદ્ધે કહ્યું, આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક વાર્તા કહેવા માંગુ છું. એક સમયે એક ગામમાં દેવકી નામની એક સ્ત્રી રહેતી હતી. દેવકીના લગ્ન એક બહાદુર યોદ્ધા સાથે થયા હતા. તેનો પતિ યુદ્ધમાં ઘણા વર્ષોથી ઘરથી દૂર હતો. દેવકી એકલતામાં પોતાનું જીવન જીવી રહી હતી. એક દિવસ ગામ પર ડાકુઓએ હુમલો કર્યો. દેવકીના ઘર પર પણ ડાકુઓએ હુમલો કર્યો હતો. પરંતુ ગામનો એક અજાણ્યો વ્યક્તિ, જેનું નામ વસંત હતું, તેની મદદે આવ્યો. વસંતે પોતાનો જીવ જોખમમાં મૂકીને દેવકીને બચાવી. આ ઘટના પછી વસંત અને દેવકી વચ્ચે ગાઢ સંબંધ બંધાય છે. આ સંબંધ વિશ્વાસ અને કૃતજ્ઞતા પર આધારિત હતો. પણ ગામલોકોએ તેને ગેરસમજ કરી. તેણે દેવકી પર તેના પતિ સિવાય બીજા કોઈ પુરુષ સાથે સંબંધ હોવાનો આરોપ લગાવ્યો. જ્યારે દેવકીનો પતિ યુદ્ધથી પાછો ફર્યો, ત્યારે તેણે આ બધું સાંભળ્યું. તે ગુસ્સે ભરાયો અને તેણે બધાની સામે દેવકીને શરમાવવાનું નક્કી કર્યું. ગામમાં પંચાયત બોલાવવામાં આવી. દેવકીને ગુનો કબૂલ કરવા માટે બોલાવવામાં આવે છે. પણ જ્યારે દેવકી બોલવા લાગી, ત્યારે તેણે કહ્યું, મેં કોઈ ગુનો કર્યો નથી. વસંતે મારો જીવ બચાવ્યો. શું એ પાપ છે કે મેં તેનો આભાર માન્યો અને તેની સાથે મિત્રતા કરી? સભામાં ફફડાટ શરૂ થયો. દેવકીના પતિએ કહ્યું, પણ તેં મારો વિશ્વાસ તોડ્યો. તારો બીજા પુરુષ સાથે સંબંધ હતો. દેવકીએ શાંત સ્વરે જવાબ આપ્યો, સંબંધ ફક્ત શરીરનો નથી હોતો. આપણો સંબંધ આત્માનો હતો. વસંતે મને બચાવ્યો. મારા હૃદયમાં તેમના માટે કૃતજ્ઞતા અને આદર હતો. શું આને પાપ કહી શકાય? બુદ્ધે વાર્તા પૂરી કરી અને સભા તરફ જોયું. હવે મને કહો, દેવકીનો વસંત સાથેનો સંબંધ પાપ હતો કે નહીં? મીટિંગમાં કોઈ જવાબ આપી શક્યું નહીં. પછી બુદ્ધે કહ્યું, સંબંધ ત્યાં સુધી શુદ્ધ છે જ્યાં સુધી તેમાં કોઈ કપટ, છેતરપિંડી કે સ્વાર્થ ન હોય. પાપ એ છે જ્યાં કોઈના મનને દૂષિત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. બીજા પુરુષ કે સ્ત્રી સાથે સંબંધ રાખવો એ પાપ નથી જ્યાં સુધી કારણ કે તેમાં કોઈ કપટ, છેતરપિંડી કે સ્વાર્થ નથી. કદાચ જ્યાં સુધી તે સંબંધ સત્ય, સેવા અને કરુણા પર આધારિત હોય. સભામાં રહેલા લોકો વિચારવા લાગ્યા. પછી સુરભીએ કહ્યું, ગુરુદેવ, શું તમે એવું કહેવા માંગો છો કે સમાજે બનાવેલા નિયમો ખોટા છે?
બુદ્ધે હસીને કહ્યું, સમય અને સંજોગો પ્રમાણે નિયમો બદલાય છે. આજે જે સાચું છે તે કાલે ખોટું હોઈ શકે છે, પરંતુ ધર્મનો માર્ગ એ છે જે સત્ય અને કરુણા પર આધારિત છે. ભલે સમાજની નજરમાં કોઈ કાર્ય ખોટું હોય, કાલે એ ખોટું હોઈ શકે છે, પણ આત્માની નજરમાં એ જ ક્રિયા સાચી હોઈ શકે છે. આર્ય, જે શરૂઆતમાં બુદ્ધ પર આરોપ લગાવી રહ્યો હતો, હવે શાંત થઈ ગયો હતો. તેમણે કહ્યું, ગુરુદેવ, હું સમજું છું. પાપ ફક્ત બાહ્ય ક્રિયા નથી, પરંતુ મનની શુદ્ધતા પર આધારિત છે. તમારા વિચારોને સમજ્યા વિના પ્રશ્ન કરવા બદલ હું માફી માંગુ છું. બુદ્ધે કહ્યું, તમે સત્યને સમજવાનો પ્રયાસ કર્યો એ જ સૌથી મોટી વાત છે. અમારી સાથે દરરોજ કંઈક નવું શીખો અને તમારા જીવનને નવી દિશામાં લઈ જાઓ. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.